hariyana vidhansabha ચૂંટણીમાં જીત બાદ gandhinagar માં kamlam ખાતે જીતની ઉજવણી કરવામાં આવી છે. hariyanaમાં ભાજપની જીત બાદ gandhinagar ખાતે અનોખી રીતે ઉજવણી કરાઈ છે. kamlam ખાતે જલેબી બનાવવામાં આવી છે. જલેબી માટે ખાસ સામગ્રીઓ પણ પ્રદેશ karyalayમાં મંગાવી સી આર પાટીલ દ્વારા જલેબી બનાવવામાં આવી અને ભાજપના નેતાઓએ જલેબી ખાઈને આ ઉજવણી કરી છે. rahulgandhiએ hariyanaમાં જલેબીની ફેક્ટરી નાખવાની જાહેરાત કરી હતી. ત્યારબાદ ભાજપ દ્વારા હવે જલેબી ખાઈ ઉજવણી કરવામાં આવી રહી છે. આ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સી આર પાટીલ અને મંત્રીમંડળના સભ્યો તેમજ પાર્ટીના અનેક આગેવાનો પણ હાજર રહ્યા હતા.
hariyana અને જમ્મુ કાશ્મીરના election પછી આજે કાઉન્ટિંગનો દિવસ હતો. અનેક પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા અલગ અલગ પ્રકારના પરિણામોની શક્યતાઓ જાહેર કરવામાં આવી હતી, પરંતુ આજે ફરીથી સાબિત થયું છે કે bhartiyajantapartyમાં અને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી મોદી સાહેબના નેતૃત્વમાં લોકોનો જે અખૂટ વિશ્વાસ છે એ આજે ફરી hariyana મતદારોએ પ્રદર્શિત કર્યો છે. લગભગ ઓગણપચાસ સીટો હમણાં સુધી આગળ છે અને કદાચ પચાસથી વધુ સીટો પર ક્લિયર મેજોરિટી સાથે bhartiyajantaparty ત્રીજી વાર hariyanaમાં સરકાર બનાવવા જઈ રહી છે.